હારીજ શહેર ખાતે 3 પાટણ લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીના સમર્થનમાં સ્ટાર પ્રચારક અને ગુજરાત ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોરનું જંગી સભાની આયોજન થયું. આજ રોજ હારીજ ખાતે આયોજિત આગામી લોકસભામાં ચૂંટણીમાં પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીને જંગી મતોથી જીતાડવા અને ચૂંટણીમાં ફરી એકવાર કેસરીયો લહેરાવવા માટે સૌને આહવાન થયું. આ પ્રસંગે માંગ મુખ્ય તેજાબી વક્તા અને ભાજપના સ્ટાર પ્રચારક અને ગુજરાત ઠાકોર સેના પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોર, ઉમેદવાર ભરતસિંહ ડાભીજી, પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર, પૂર્વ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર, પાટણ જિલ્લા મહામંત્રી રમેશભાઈ સિંધવ, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના ઉપાધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ પટેલ, રાજમોતી, ચાણસ્મા વિધાનસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ, દાઢી, પ્રદેશ મહિલા મોરચા કોષાધ્યક્ષ પુષ્પાબેન ઠાકોર, ઠાકોર સમાજના ભામાશા રોહિતજી ઠાકોર, 42 ગોળ સમાજના નવનિયુક્ત પ્રમુખ ચેહુજી ઠાકોર, પાટણ જિલ્લા ઠાકોર સેના પ્રમુખ જીભાજી ઠાકોર, તાલુકા પ્રમુખ હારીજ શ્રી રાજુભાઈ દેસાઈ અને મહામંત્રી જયેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ વનરાજસિંહ, વિસ્તરારક શ્રી હાર્દિકભાઈ પરમાર તથા હારીજ અને શંખેશ્વરના તાલુકાના સંગઠનના કાર્યકર્તા અને ઠાકોર સેના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીને જંગી લીડથી જીતાડવાના સોગંદ લીધા.
એમના ઉપર ભરોસો રાખીને ફરીવાર આપણી વચ્ચે ઉમેદવાર તરીકે મોકલ્યા છે એવા આપણા ઉમેદવાર આદરણીય શ્રી ભરતસિંહજી ડાભી.
કમનસીબી જુઓ કે કોંગ્રેસના શાસનમાં દુષ્કાળ એટલા પડતા, કુદરતે રૂપતી અને એવા કભાગ્યા હતા કે એને જ્યાં સુધી શાસન કર્યું ત્યાં સુધી અનેક દુષ્કાળોનો સામનો કર્યો ગુજરાત. એટલે આમ કહેવા જાઓ તો કોંગ્રેસના એ બધા આપણા ગુજરાત માટે આમ પનોતી જેવા હતા. પનોતી એટલે કહું કે અત્યારે ત્યારે વરસાદ પડે ના પડે, પડે તો વધારે પડે, દુષ્કાળ ને આફતોનો કોઈ પાર નહીં. એ દિવસો યાદ કરો કે સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં કોઈ પણ ખૂણે દાદા અને ભાઈ લોકોનું સામ્રાજ્ય ચાલતું. સૌરાષ્ટ્રની અંદર તો અનેક જિલ્લાઓમાં એવા બોર્ડ મારતા કે અહીંયા તમારી કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય, એવા તો દાદાઓ હતા.
ભરતસિંહ ડાભી અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. એમનો પ્રચાર કરવા આવ્યો છું. નરેન્દ્રભાઈનો શુભ સંદેશો લઈને આવ્યો છું કે આ દેશ જે મજબૂતાઈથી આગળ વધી રહ્યો છે, એમાં ત્રીજી ટર્મ જે નરેન્દ્રભાઈની છે, મા ભારતીને પરમ વૈભવ આ દેશ તમામ ક્ષેત્રે વધારે વધારે આર્થિક તમામ ક્ષેત્રે સક્ષમ કરવાનો બધા આપણા વચન.
એ નવા અધ્યાય સાથે શરૂ કરી રહ્યા છે, ત્યારે નરેન્દ્રભાઈના સૈનિક બની આ પાટણનું એક કમળ નરેન્દ્રભાઈની તાકાત બનવા જાય એનો એક સંદેશો લઈને આવ્યો હતો. નરેન્દ્રભાઈ આ દેશના એક એક વ્યક્તિના સપના પૂરા કર્યા છે, એક એક વ્યક્તિની લાગણીને માન આપી છે. તો તમામ રીતે જ્યારે જે માણસે સપના પૂરા કર્યા હોય, ઈમાનદાર, ભ્રષ્ટાચાર વિહીન શાસન આપ્યું છે, એવા નરેન્દ્રભાઈનો સંદેશો અને તમામ લોકોને અપીલ કરવા માટે આવ્યો છે કે આ ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડો અને 5 લાખનું જે લીડનું લક્ષ્યાંક છે એના લીડથી જીતાડો.